ખબર ન પડે લવાય એમ.
નહીં, ગિફ્ટ ગિફ્ટ ને શું કરવી?
તમારે ભેગું નહીં બોલવું.
શું લેવા?
Anniversary છે તો મને વિષય કેટલા આપ્યું તમે?
પેલા મેં આપ્યું. જો જો મારું ગુલાબ ઘા કરી દીધું. લાય હવે.
Happy anniversary.
Thank you. હવે હું તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારના જય માતાજી, જય મોગલ. આજ તો અમારી Anniversary Anniversary છે એટલે તમારી વાઈફને કાંઈક ગિફ્ટ બિફ્ટ આપવું જ પડશે ને. મને કે મને ગિફ્ટ લાવી દેજો. ગિફ્ટ હું લાવી દઈશ? તો કંઈક લઈ આવીશું બપોર પછી, કંઈક જોઈશું. તો બધાને જય માતાજી, જય મોગલ. નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરે છે. રાહુલભાઈની તો અત્યારમાં આવી ગયા છે. જો મંતુભાઈ કપ લઈને દોડે છે. જો અત્યારે જાગી ગયા છે શ્રદ્ધા. જો બાકી તો ટાઈટનું પ્રમાણ જુઓ, કોટ બોટ પહેરી લીધા છે અત્યારમાં. સવારમાં ફોરમાં જાગી જાગીને કોટ પહેરી લીધા છે બધાએ. બધા દાડીએ ઉગ્યા ગયા છે. મારે વાડીએ જવાનું છે, આગળ આટો મારવા જવાનું છે. જો મંતુભાઈની હેઠા ઉતરી ગયા છે.
એને ઊંડું પાણી છે.
જો રાહુલભાઈની. રાહુલ, આ તમારું શું છે?
કઈ નહીં.
કાંઈ નથી. રાહુલને નથી ખબર, રાહુલને કંઈ ખબર નથી. રાહુલને કહી દઉં, રાહુલ અમારી આજ Anniversary છે.
એવું.
હા, તો મનતુભાઈ જો પાછા જમરૂક ગોતવા ગયા છે. જો
આ જમણી કાયમ ન હોય.
ના આવું ન હોય જમરૂક. જો
યા આતા ખાય છે. શું ભાઈ?
એ ગોત છે ગમે ત્યાંથી, કા લીંબુ તોડે.
લીંબુ ક્યાં ભાઈ છે? લીંબુ.
હું ગોત છો એલા?
લીંબુ લીંબુ લીંબુ.
હા, હું ગોત છો?
કોબી.
કોબી જો આવડી આ ઘરે કોબી વાવેલી છે.
કોબી.
આ કોબી બધી વાવેલી છે, મારી મમ્મીએ વાવી છે. ઉગે છે કે નહીં તો ઘરે ઉગી ગઈ જો. બાકી તો લીંબુ આવી ગયા છે લીંબોડીમાં. લીંબોડે લીંબોડી. તું શું મનતું ગોત છો? હે, જો ખડ કાઢવા મળ્યો છે સવાર સવાર.
ફળ કાઢે. દાળ બીજે વાગશે.
તને આવડે એલા ખડ કાઢતા? હે, જો મનતુભાઈ ખડ કાઢે છે જો. હે,
કાઢો.
બાકી તો મનતુભાઈ ની અહીંયા આટા મારે છે. આપણે રહોડામાં આટો મારી મેડમ શું કરે છે?
જો
આનંદ
લોક જોવે છે, જોવે
ચેલેન્જ છે જનકભાઈ નાશુબેન નો.
જનકભાઈ નો જોવે છે.
અને મિત્રો બધાને જય માતાજી, જય મોગલમાં. જો ભાખરી ખાવા બેઠી હતી એને તો ખાઈ લીધી, વયા ગયા. હું બેઠી બેઠી જોઉં છું લોગ ને ભાખરી ખાવશું.
મનતું ભાઈ તો જો જગભાઈ આવે તો એનું એનું ચેલેન્જ કર્યું.
આઈસ્ક્રીમ નું ચેલેન્જ છે.
તો યુટ્યુબ ફેમિલી કેમ છે? ચાર વાગી ગયા છે, બેઠા હતા બધા નવરા નવરા, ઘડી ખવાણ કરી. આજે અમારી Anniversary છે. મેડમ હાટું ગિફ્ટ લાવ્યો છું, પણ એને કંઈ ખબર છે નહીં. હું રૂમમાં ઓલી રૂમમાં હતાડી આવ્યો છું, એને આપણે ગિફ્ટ દેવાની છે. મનતુભાઈ તો અહીંયા કરે જો, તું હું અહીંયા કરશો? હે હે મનતુ, કેમ એ કરશો નોકરું? હું તારી હાટું કાંઈ યાદ લાવ્યો નથી, કાંઈ એટલે કાંઈ
એમ ખબર ન પડે લવાય એમ.
નહીં. ગિફ્ટ ગિફ્ટને શું કરવી,
તમારે ભેગું નથી બોલવું.
શું લેવા?
Anniversary છે તો મને વિષય કરી આવવાની ખાઈ કર્યો.
નહીં, હેપી Anniversary.
હવે નહીં, અત્યારે એમ એમ ન હોય, ખાલી કરાય કાંઈ કેજો બધા, ખાલી કરાય કોઈ દી કઈ ન હોય ખાલી, ખબર છે?
હા, ખાલી જ હોય ને. ગિફ્ટ મારે ક્યાં લેવા જવી? મારે નવરાઈ ન મળે તો ક્યાં લેવા જવી કે?
તો તમારે જોવાનું કા આપણે થોડું કઈ છે.
હે મનતું, આપણે ગિફ્ટની કાંઈ હતું?
મેં મને તો મહેંદી દોરી છે,
<laughs> મનતું
એને તારી આમ દોરી દીધી છે, મેં અહીં દોરી.
તે દોર નાખી અત્યાર દિન એમને. ક્યાંક જવાનો પ્લાન લાગે, ક્યાં જવાનું છે હમણાં?
શ્રીમતમાં જવાનું છે,
લ્યો, શ્રીમતમાં જવાનું છે એમને.
હજી તો વાર છે બે પછી. આ તો એમને એમ દોરતા હતા.
છે કેવું છે તો તમારી હાટુ આજ કાંઈ લાવ્યા નથી
હમ તો મેં નહીં બોલતી તમારા આગળ. તમે તો
તો નથી જ લાવ્યો, લાવી જ નથી હસોડી. હાલે ગિફ્ટમાં હું તને છે ને
તમે ન આપ્યું તો શું હાલ્યો happy anniversary.
Happy anniversary. હાલ પેલા મેં આપ્યું, જો મારું ગુલાબ ઘા કરી દીધું.
એમ નહીં, મેં પેલા આપ્યું, તમે
લાય હવે, Thank you.
happy anniversary.
હવે હું આપું હેપી Anniversary.
એમ તો આનાથી કામ ન હાલે, પણ આ તો મેં આપ્યું બધું.
તો તને દેવાનું નથી, ગિફ્ટ લાવ્યો છું. ગિફ્ટમાં હું લાવ્યો છું કાં?
કાંઈ નથી લાવ્યા, ક્યાંય નથી ગયા, કાંઈ નથી લાવ્યા તમે તારે,
અને લાવેલી પીડી હોય ને તો બોલો,
કાંઈ નથી લાવ્યા તો તો મને ન દઈ ગયો સવારમાં વહેલા લાગે.
સવારમાં નહીં, મારે બપોર પછી દેવાની હતી. હવે હું ગિફ્ટ લેતા હોઉં તારે હો.
કાંઈ નહીં, કાંઈ નથી લાવ્યા હો.
મેં એક જગ્યાએ મૂકી છે, હવે હું લેતા હોઉં. આપણે એક જગ્યાએ મૂકી હતી ને એને ખબર પાડી દીધી. હવે શું છે, હવે નાનકડી એવી ગિફ્ટ લાવ્યો છું, આગળ એની વીકશે ઘરમાં હતાડી હતી મેં. ના એને ખબર નથી મેં હતાડી હતી.
લે હાલે,
Thank you. શું છે આમાં?
પેક નથી કરાવી, ઉતાવળ ઉતાવળમાં કઈ કરાવ્યું નહીં.
પેકિંગ કેમ નથી કરાવ્યું?
અહીં બેસી જાય.
હા, તમે તો પેકિંગ કરાવી લાવવાનું. એમને લઈને આવ્યા.
આમનામ લાવ્યો, બપોર વસાળે ગયો તો લઈને વી આવ્યો.
મને ખબર ન પડવા દીધી, અમે હુઈ રહ્યા ત્યાં.
નહીં,
એ મારે હાટું લાવ્યા ભાઈ, તારે હાટું નથી.
આમાં શું હશે મંતબ? શું હશે? લે કહેતો તું શું હશે?
શું છે? કાંઈ કઈ છે? કાંઈ ખખડે એવું છે?
તમે બધા કહો તો આની અંદર શું હશે?
શું છે?
ખોલ તો પછી ખબર પડે ને આપણા બધાને શું છે એમ.
આને શું કહેવાય? વાહ, આ કેમ ફરે?
આમાં સાવી ક્યાંક હશે? સાવી છે એમાં?
આ આ આને અહીંયા કરવાનું.
સાવી, હા જોઈ સાવી છે. હા, અહીંયા નહીં કાંઈક અવાજ હોતા આવે છે, મસ્ત અવાજ આવતો હતો અહીંયા
હે, પણ લખ્યું છે મસ્ત જો ને, લવ you ને ગુડ લક ને હેપી ટુ you ને.
છે ને, મસ્ત.
આપણને કઈ થતું જ નથી.
ઘડીક ફેરવે એટલે આગળ ચાલુ થાય. મસ્ત છે, મને ગોઠવું તું લેતો આવ્યો, હવે થાય
વાહ, ટેડી બિયર બેઠા સિસ્ટમ જો, મસ્ત છે જો.
છે ને મસ્ત. તમને બધાને કેવું લાગે?
તને ગમ્યું મને તો? હે, હમ મને તો બહુ ગમ્યું.
તને ગમે છે ને? તો આપણા સબસ્ક્રાઈબરને કહે તો આ તમને બધાને ગમે છે?
બધાને, તમને બધાને ગમે કે તો કમેન્ટ કરજો, યસ નો. રેડી? મને તો બહુ ગમ્યું. મને તો એમ કે કાંઈ નહીં લાવે આજ, પણ ખુશ કરી દીધી મને આવું લાવ્યું.
છે ને મસ્ત? મંતુભાઈ જો જો તો કેવું છે મંતમ?
મસ્ત છે જો, સગડોળ આમાં ફરે. અહીંયા જો પેન મૂકવી તો પેન મુકાયું છે. હા,
મંતુભાઈ જાગુ
સરસ છે.
છે ને મસ્ત?
સગડોળ ફરે. મ્યુઝિક કેવું છે?
જોવા દે તો મને, મેં અહીંયા જોયું. વાહ,
આ ફરે પછી પવન ચક્કીની જેમ આ ફરે, મસ્ત લાગે.
હમ કેવું મસ્ત છે મંતુ તો.
કા મને તો સારું છે ને? હે,
હે, કેવું સારું છે?
આમ આમ કરે, સારું છે કા? મને તો
હવે અંદર શું વાગે છે? શું વાગે? તો ફેમિલી કેવી લાગી આપણી સરપ્રાઈઝ? હતાડીને મૂકી આવ્યો તો ઘરમાં,
મિત્રો આજે તો મને Anniversary સરપ્રાઈઝ આપી ખુશ કરી દીધા.
કેવું મસ્ત છે છે ને સારું? કમેન્ટ કરજો બધા. હમ હવે આને મૂકી દે હરખું.
મૂકી દેવાનું,
હમ મૂકી દેવાનું.
આમ ખોલીને મૂકવાનું ને
હા, અને ખોલીને મૂકી દે.
તો ખોખામાં જાય નહીં કાંઈ. હા, મને તો
મનતુભાઈને કે તોડી નાખશે, કારણ કે લાકડાનું બનાવેલું આવે એટલે મનતુભાઈ પસાડે તો તૂટી જાય.
લાકડાનું છે પણ એ કેવી કૃતિથી મસ્ત બનાવ્યું છે.
મસ્ત બનાવ્યું, અવાજ સારો આવે છે,
અવાજે આ મ્યુઝિક મૂક્યું પાછું સરસ બનાવ્યું છે.
મસ્ત છે. હા,
હમ મસ્ત.
તો મિત્ર, આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દેવાનો છે. હવે હવે પૂરો કરી દેવાનો છે આપણે વીડિયો અહીંયા. તમને બધાને અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મેં ભૂલતા નહીં.
મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye.
જય Mogal, bye Bye.
Like, share અને સબસ્ક્રાઈબ કરતા જજો છેલ્લે છેલ્લે.
કરજો હો પાછા બધાય.
હા, કરજો પાછા.
અને પછી મેં આજ કમેન્ટ કીધી, કેજો કેવી લાગી મારી ગિફ્ટ. મને તો સારી લાગી.
બાય બાય.